હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ મેથીના ગોટા.
ગોટા.
તો મને મારા મમ્મી શીખવાડે છે એ રેસીપી હું તમને શીખવાડીશ. તો આપણે શું સામગ્રી લેવાની છે તે હું તમને બતાવું. ચણાનો લોટ,
આ 250 ગ્રામ પર હશે ચણાનો લોટ લીધો છે.
ચણાનો
એની સામે એક વાટકી રવો લીધો છે, એકદમ જે ફાઇન રવો આવે છે ને ઝીણો, એ લીધો છે. અને અત્યારે ચોમાસું છે તો મેથી જલ્દી મળતી નથી, તો મેં કસૂરી મેથી લીધી છે.
કસ્તુરી,
તમારી પાસે ફ્રેશ હોય તો એ પણ લેવાય.
પછી લીંબુ, આખા ધાણા,
અને લીંબુનો રસ, આખા ધાણા લીધા છે અને મરી પાવડર, આદુ મરચી અને લસણ વાટી લીધા છે, સ્વાદ પ્રમાણે નમક, પાણી અને થોડી ખાંડ.
છે, પાણી
જો તમને ગમતી હોય સ્વીટ એમાં તો ખાંડ ઉમેરવાની અને ખાવાનો સોડા લેવાનો છે. તો બનાવવાનું શરૂ કરીએ.
કરીએ. તો આપણે શું
તો હવે આમાં પહેલાં આપણે રવો ઉમેરીશું, કસૂરી મેથી,
મેથી, હવે આપણે મરી,
મરી પાવડર અને આ ધાણા છે હાથેથી મસળી નાખવાના છે.
આખા
ધાણા આપણે હાથમાં લઈ અને મસળી નાખવાના છે એટલે થોડાક છૂટા પડી જાય. હવે આદુ મરચીની પેસ્ટ નાખી દે બધી જગ્યા. આની સિવાય આપણે જે મરચાં આવે છે મોટા મરચાં, એ ઝીણા ઝીણા કટકા કરીને પણ નાખી શકાય, સરસ લાગે છે. હવે સ્વાદ પ્રમાણે નમક નાખવાનું છે. 2 ચમચી જેટલું નમક ઉમેરીશું. એમાં ખાંડ ઉમેરવાની છે. તમને જો ઘરમાં કોઈને સ્વીટ ન ભાવતું હોય ગોટા તો સ્કીપ કરી દેવાનું. હવે આપણે પાણી ઉમેરતા જઈએ અને
મિક્સ કરતા જઈએ.
મિક્સ કરીને બેટર બનાવવાનું છે. તો આ બેટર બની ગયું છે. આ રીતે આપણે હાથમાં લઈ શકીએ એ રીતનું બેટર બનાવવાનું છે. આ રીતે ગોટા બનાવી શકીએ એ રીતે. આ બેટર બની જાય પછી આપણે થોડોક જે ખાવાનો સોડા આવે સાજીના ફૂલ એ ઉમેરવાના છે અને આ એક લીંબુનો રસ ઉમેરવાનો છે.
રસ,
અને ગરમ તેલ ઉમેરવાનું છે. આ રીતે આપણે આ જે ગોટા બનાવીએ એમાં તેલ ખાસ ઉમેરવાનું, ગરમ તેલ, તો ગોટા એકદમ સોફ્ટ બનશે, પોચા રૂ જેવા ગોટા બનશે. હવે આપણે આ બધું મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ આપણું બેટર બનીને તૈયાર છે. હવે આપણે ગોટા ઉતારીશું. તો કેટલા મસ્ત ફૂલીને દડા જેવા થયા ગોટા. જો, આ ગોટા ફટાફટ બની જાય છે
અને ખાવામાં પણ એકદમ ખૂબ ટેસ્ટી લાગે.
એકદમ ટેસ્ટી. કોઈ મહેમાન આવે તો આપણે ફટાફટ કંઈ ફરસાણ બનાવવું હોય તો બનાવી શકાય, નાસ્તામાં પણ બનાવી શકાય બાળકોને.
નાસ્તા છે, લંચ બોક્સમાં પણ આપી શકો.
હા, તો ફ્રેન્ડ્સ, આપણા ગોટા તળાઈ ગયા છે. ગેસને થોડી વાર ધીમો કરી દઈશું અને ગોટા ઉતારી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ગોટા બનીને તૈયાર છે. તમને બતાવું, મસ્ત ફૂલીને દડા જેવા બન્યા છે અને પોચા રૂ જેવા બન્યા છે.
તો ફ્રેન્ડ્સ, આપણા આ ગોટા બનીને રેડી થઈ ગયા છે. જો તમને મારા આ ગોટાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye bye.